આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, સરસ મજાની વરસાદી માહોલ હોય તો અમે બધા જ મજામાં છીએ. અને આપ કેમ છો?
એકદમ મજામાં.
આપણે ગયા એપિસોડમાં આપણા શ્રોતાઓને સરસ મજાના એવા ભજીયા શીખવ્યા હતા અને હજી પણ વરસાદી માહોલ તો છે જ, તો આજે આપણે આવી જ કોઈ રેસિપી શીખવશું?
ચોક્કસ.
અને સુરભીબેન, આપણા શ્રોતાઓ તરફથી એવી ડિમાન્ડ આવી છે, શ્રોતાઓ આપણને લખી મોકલ્યું છે કે સુરભીબેને ગયા એપિસોડમાં જે ખાટા ભજીયાની રેસિપી અને સાથે ચટણીની રેસિપી શીખવી હતી એ એમને ખૂબ જ પસંદ આવી. શ્રોતાઓએ તેમના રસોડે બનાવી છે અને ખૂબ જ સારા એમના વખાણ થયા છે. તો આપણા શ્રોતાઓ કહે છે કે હજી આ મોન્સૂન સિઝનમાં આવી જ કોઈક ભજીયાની રેસિપી શેર કરશો?
ચોક્કસ. જ્યારે આપણા શ્રોતા મિત્રો જ્યારે ડિમાન્ડ કરતા હોય તો એ ડિમાન્ડને તો આપણે ક્યારે પણ અવગણી ન શકીએ, અને એ લોકો તરફથી જ્યારે પણ આપણે ફીડબેક મળે ને ત્યારે આપણે ખૂબ જ ઉત્સાહ આપણો વધી જતો હોય છે કે ના ના કંઈક નવું ને એમના ઘરે એમના રસોડે આ વાનગી બને અને એમના વખાણ થાય ત્યારે આપણે પ્રાઉડ ફીલ થતું હોય છે.
અને સુરભીબેન, એ વાત જાણીને પણ આપણને બહુ આનંદ થાય છે કે આપણા શ્રોતાઓ છે, આપણા જે બહેનો છે એ માત્ર આ રેસિપી સાંભળતા નથી પણ એમના રસોડે એ ટ્રાય પણ કરે છે અને સાથે સાથે આપણને જે ફીડબેક મોકલે છે એનાથી આપણને બહુ જ મજા આવે છે. આપણે એક આનંદ આવે છે કે આપણી રેસિપી જે છે એ એમના ઘરે બને છે.
બહુ જ સાચી વાત છે અને ખરેખર એક બહુ જ સરસ વાત છે કે એ લોકો આપણી વાનગીને સાંભળીને પણ બનાવે છે.
હમ.
એટલે જેને કહેવાય ને કે આપણે નામ છે, આપણું જે પ્રોગ્રામનું નામ છે સુરભીની સોડમ, એટલે કે સુગંધ લઈને પણ એ લોકો પારખી જાય છે કે આ વાનગી અમારા રસોડે બની શકે એવી છે.
યસ, બિલકુલ સાચી વાત છે.
આજે એ લોકોની ડિમાન્ડ આપણે પૂરી કરીએ અને રાજસ્થાની સ્ટાઇલ મિર્ચી વડા બનાવીએ.
હા હા, બહુ જ સરસ. તો ચાલો શીખવી દઈએ મિર્ચી વડા.
ચોક્કસ. આ મિર્ચી વડા છે ને બહુ જ સરસ મોટા મરચા જે આવે છે ને એમાંથી બનતા હોય છે, જે સ્પેશિયલ ભજીયાના મરચા કહેવાતા હોય છે, મોટા મરચા, એમાંથી આ મિર્ચી વડા બનતા હોય છે.
જી. હમ.
તો આપણે સૌથી પહેલા તો એની સામગ્રી જોઈ લઈએ. તો એના માટે મોટા મરચા આપણે જોઈશે. હવે એનો એક મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે બે ટેબલ સ્પૂન આખા ધાણા, દોઢ ટેબલ સ્પૂન વરિયાળી, હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન આમચૂર પાવડર, હાફ ટીસ્પૂન શેકેલું જીરું પાવડર, હાફ ટીસ્પૂન હિંગ. આટલી વસ્તુ આપણે મસાલા માટે જોઈશે. એની સાથે આપણે જોઈશે ત્રણ નંગ બાફેલા કાચા કેળા, અથવા તો તમે બટાટા યુઝ કરતા હો તો કરી શકો છો, પણ કાચા કેળાનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે.
હમ.
સાથે આપણે જોઈશે વન ફોર્થ કપ કોથમીર જોઈશે. હવે આમાં ચણાના લોટનું ખીરું તૈયાર કરવાનું છે, કારણ કે આપણે જે મરચાં છે એને ખીરામાં ડીપ કરી અને આપણે તળવાના છે. તો જેમાં ચણાનો લોટ જોઈશે આપણે એક કપ, એની સાથે મીઠું. આનું જે આપણે ખીરું તૈયાર કરવાનું છે ને એ થોડું અલગ છે. જનરલી આપણે જ્યારે પણ ચણાના લોટનું ખીરું તૈયાર કરતા હોઈએ ત્યારે એની અંદર મીઠું એડ કરીએ અને સાથે સાથે બધો મસાલો એડ કરતા હોય છે, હિંગ, લાલ મરચું, ધાણા જીરું, એ બધી જ વસ્તુ એડ કરતા હોય છે. પણ જો તમે ક્યારે પણ બારે ઘણી વખત લગ્ન પ્રસંગમાં પણ ભજીયા એક કાઉન્ટર હોય છે, તો જ્યારે ત્યાંના ભજીયા તમે ટેસ્ટ કરશો ને કે તમે જોશો ને તો આમ થોડા પીળાશ પડતા જ કલરના હશે, લાલ કલરના કે એવા નહીં હોય ને.
હમ યસ,
જ્યારે આપણે ઘરે બનાવીએ ને તો થોડોક લાલાશ પડતો કલર આવી જતો હોય છે.
આવી જાય છે, હા.
તો એનું કારણ કે ખીરું છે કે જ્યારે એ લોકોનું તમે ખીરું ક્યારે માર્ક કર્યું હોય ને તો એકદમ એની અંદર બેઝિક જ, એટલે મીઠું અને હિંગ, આ બે જ વસ્તુ એડ કરેલી હોય, બીજી ત્રીજી કોઈ વસ્તુ એની અંદર એડ કરેલી જ ન હોય. એટલે આમાં પણ અત્યારે આપણે ચણાનો લોટ લેશું, એક કપ ચણાનો લોટ લેવાનો છે, એની સાથે એક ટીસ્પૂન મીઠું અને વન ફોર ટીસ્પૂન હિંગ, બસ આટલી જ વસ્તુ આપણે એડ કરી અને ખીરું તૈયાર કરી લેવાનું છે. હવે આ જે ખીરું તૈયાર કરીએ ને એ બહુ જ વધારે ઘટ પણ ન હોવું જોઈએ અને સાવ ઢીલું પણ ન હોવું જોઈએ, કારણ કે આપણે એમાં મરચાને ડીપ કરવાનો છે. અને જો ઢીલું ખીરું હશે ને તો તમે જેવું ખીરુંમાં ડીપ કરી અને મરચાને તળવા માટે તેલમાં નાખશો ને તો એ ખીરું બધું જ ડ્રોપ થઈ અને તમારા બાઉલમાં જ આવી જશે.
હમ
અને જો વધારે ઘટ હશે ને તો પણ એકદમ જાડું ઉપરનું લેયર એટલું બધું જાડું થશે ને કે જ્યારે તમે મરચાના ભજીયા ખાશો ને ત્યારે તમને એવું થશે કે લોટ ખાઈ લઈએ છીએ આપણે.
હમ
એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મીડિયમ ઘટ ખીરું તૈયાર કરવાનું છે. અને હંમેશા જ્યારે પણ ચણાના લોટનું ખીરું તમે તૈયાર કરો ને ત્યારે ખાસ એને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપવાના કારણે ચણાના લોટમાં ચણાના લોટનું જે ખીરું છે ને એની અંદર એક સરસ ટેક્સચર આવી જશે અને એક જેને કહીએ ને સ્મૂધનેસ આવી જશે. એટલે હંમેશા ઇન્સ્ટન્ટ આપણે બનાવતા હોઈએ ને તો પણ એને દસ મિનિટનો તો રેસ્ટ આપવાનો જ છે ખીરું બનાવીને, તો એનો સ્વાદ પણ સરસ આવશે અને ભજીયા પણ બહુ જ સરસ તૈયાર થશે.
હમ જી.
હવે આપણે રીત જોઈ લઈએ. તો એના માટે આપણે આખા ધાણા, વરિયાળી અને જે કાશ્મીરી લાલ મરચાં છે ને એ આખા લાલ મરચાં, એટલે તમે આખા ત્રણ ચાર ત્રણ ચાર આખા લાલ મરચાં પણ લઈ શકો છો અથવા તો ચીલી ફ્લેક્સ જેવું પણ લઈ શકો છો.
હમ
જો ચીલી ફ્લેક્સ લેતા હો તો half table spoon chilli flakes લો અથવા તો ત્રણથી ચાર આખા લાલ મરચાં લઈ લો. તો હવે આ આખા ધાણા, વરિયાળી અને આખા લાલ મરચાં એને શેકી લેવાના છે. લગભગ થર્ટીથી ફોર્ટી સેકન્ડ માટે શેકવાના છે, એટલે કે એનો કલર ચેન્જ ન થઈ જવો જોઈએ, ખાલી એક સરસ એની અંદરની અરોમા અને સુગંધ રિલીઝ થાય એટલું જ.
હમ
શેકાઈ જાય એટલે એને અધકચરા ક્રશ કરી લેવાના છે. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરવાનું છે. જે મોટા મરચાં લેવાના છે એને વચ્ચેથી કાપો આપી દેવાનો છે. એનો જે ઉપરનો દાંડો હોય ને એ પણ રેવા દેવાનો છે, એનો જે ડીંટો હોય ને એને રેવા દેવાનો છે અને વચ્ચેથી એક કાપો આપી દેવાનો છે. કાપો આપીને આ જે મોટા મરચાં છે ને એની અંદર બહુ વધારે પ્રમાણમાં બીજ નથી હોતા, તમારે અંદર થોડા જ બીજ હોય છે, કાઢવા હોય તો કાઢી શકો છો, નહીં નહીં કાઢો તો પણ ચાલશે. હવે એવી રીતે ખુલ્લા કરી અને એને રહેવા દેવાના છે અને હવે સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તો સ્ટફિંગ તૈયાર કરવા માટે આપણે બાફેલા કાચા કેળા લેવાના છે. એની અંદર જે આ ધાણા વરિયાળીનો જે મસાલો તૈયાર કર્યો એ આપણે એડ કરી દેવાનો છે. એની સાથે આમચૂર પાવડર એડ કરીશું અને શેકેલું જીરું પાવડર એડ કરીશું, સાથે મીઠું, હિંગ અને બે થી ત્રણ ટીપા લીંબુના પણ એડ કરીશું. આમચૂર પાવડર તો આપણે એડ કરી રહ્યા છીએ, પણ તોય થોડા પ્રમાણમાં ખટાશ માટે આપણે આમચૂર પાવડર એડ કરીશું અને સાથે વન ફોર ટીસ્પૂન જેટલી ખાંડ પણ એડ કરીશું. પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખાંડ વધારે એડ નથી કરવાની, નહીતર પેલું આમ મીઠા કેળાવાળા કે બટેટાવાળા બનાવતા હોય ને એવો સ્વાદ આવશે તમને.
હમ હમ
તો આ રીતે આપણે એડ કરી દેવાનું છે અને કોથમીર એડ કરી અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જે મિશ્રણ તૈયાર થયું એને આપણે જે મરચાં છે એની અંદર ભરી દેવાનું છે. મરચાંની અંદર ભરી અને એને ખીરામાં ડીપ કરવાનું છે, ચણાના લોટના ખીરામાં. હવે ખીરામાં આપણે બોળીએ એના પહેલા આપણે તેલનો તાવડો ગરમ કરવા મૂકી દેવાનો છે અને આ જે ખીરું છે એની અંદર આપણે one four teaspoon soda add કરી દેવાની છે અને એના ઉપર એક એક ચમચી જેટલું ગરમ તેલ એડ કરી દેવાનું છે અને ખીરું એકદમ સરસ ફીણી લેવાનું છે, એટલે ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થઈ જાય. પછી એની અંદર આપણે જે મોટા મરચાં છે એને આપણે ડીપ કરવાના છે. ડીપ કરી અને પછી એને તળી લેવાના છે. એને પણ આ જ રીતે તળવાના છે, એકદમ ફાસ્ટ ફ્લેમ પર નહીં. તેલને ગરમ કરી લેવાનું છે અને પછી ફ્લેમ સ્લો કરી દેવાની છે અને એ રીતે આપણે એને તળી લઈશું ને મસ્ત મજાના થોડા આછા ગુલાબી રંગના ઉપરથી તળી લેશું એટલે સરસ રીતે ચડી જશે. કાચા કેળા ચડેલા જ છે અને આ મરચાં છે એને બહુ વધારે તમારે ચડાવવાની જરૂર નહીં પડે, કૂક કરવાની જરૂર નહીં પડે અને ઉપરનું લેયર સરસ રીતે ફ્રાય થઈ જશે આપણું.
હમ
તો આ રીતે ભજીયા સરસ તૈયાર થઈ જશે અને આ ભજીયાને હાફ કટ કરીને સર્વ કરવામાં આવે છે, એટલે અંદરથી સરસ તમારું ફિલિંગ પણ દેખાય અને આ ભજીયા સાઈઝમાં પણ મોટા છે અને ખાવામાં પણ હેવી છે, એટલે આમ તમે ત્રણ થી ચાર ભજીયા ખાઓ ને તોય તમને એવું લાગે કે જાણે કે અડધું ડિનર તો તમારું પૂરું થઈ ગયું.
જી હમ હમ
તો બસ મસ્ત મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે. વરસતા વરસાદમાં જો આવા ભજીયા મળી જાય તો જલસો પડી જાય.
જી, બિલકુલ સાચી વાત છે સુરભીબેન. સરસ મજાના મિર્ચી વડા આજે આપે શીખવ્યા છે અને એ પણ રાજસ્થાની સ્ટાઇલના. આપણા શ્રોતાઓને કહીએ કે આ રેસીપી તમારા રસોડે ચોક્કસથી ટ્રાય કરજો.
યસ,
સુરભીબેન, સરસ મજાના મિર્ચી વડા તો આજે આપે શીખવ્યા છે, પણ આ મિર્ચી વડાને આપણે ચા સાથે તો સર્વ કરશું જ, પણ સાથે ચટણી જો સર્વ કરવી હોય તો આપણે કઈ ચટણી સર્વ કરીશું?
હા, આની સાથે પણ એક બહુ જ સરસ સ્પેશિયલ ચટણી સર્વ થતી હોય છે. એના ઇન્ગ્રીડિયન્ટ્સ હું તમને જણાવી દઉં. અને આ જે ચટણી છે ને એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. આ ચટણી ખાસ આ ભજીયા સાથે પણ ખવાતી હોય છે. તો આ ચટણી માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ તો એના માટે લગભગ એક ચમચી આપણે આંબલી લેવાની છે અને એને આપણે અડધો કપ પાણીમાં પલાળી લેવાની છે.
ગરમ પાણીમાં આપણે પલાળી લેવાની છે અને એ ગરમ પાણીમાં પલાળીએ ને ત્યારે એની અંદર લગભગ બે ચમચી આપણે ગોળ પણ એડ કરી દેવાનો છે. આ બંને વસ્તુને આપણે પલાળી લેવાની છે અને પછી દસથી પંદર મિનિટ પછી આપણે એને ગાળી લેવાનું છે સરસ રીતે, જેથી કરીને આમલીનો જે પલ્પ હોય એ નીચે આવી જાય અને એનો જે કુચ્ચો હોય એ બહાર નીકળી જાય. હવે આ જે પાણી તૈયાર થયું ને એની અંદર જ ઝીણી સમારેલી કોથમીર એડ કરવાની છે, ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરવાના છે, સાથે મગજતરીના બી એડ કરવાના છે અને એને પછી સરસ રીતે એક જરાક વાર માટે ગરમ કરી લેવાની છે. આપણે જનરલી કેવું કરતા હોય છે કે જ્યારે પણ આપણે આવી રીતે ગળી ચટણી કોઈ પણ બનાવતા હોય ને તો એને ઉકાળતા હોઈએ છે અને ઉકાળીને ચટણી તૈયાર કરતા હોઈએ છે, પણ આ ચટણી એકદમ પતલી પાણી જેવી જ આ ચટણી હોય છે, તો એને ઉકાળવાની નથી, આપણે જસ્ટ ગરમ કરવાની છે, એટલે જેથી કરીને પાણીની કચાશ દૂર થઈ જાય.
હમ ઓકે. હમ ઓકે.
તો આ રીતે ગરમ કરી લેવાની છે અને પછી એની અંદર જ્યારે ગરમ કરતા હોય ને ત્યારે એની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું આપણે થોડા પ્રમાણમાં, લગભગ એક ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું, ચપટી હિંગ એડ કરી દઈશું અને એની સાથે મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી લેવાની છે. હવે જ્યારે આ જે મરચાં છે એ એવી રીતે પણ સર્વ થતા હોય છે કે આ મરચાંના ભજીયા છે એ મરચાંના ભજીયાને હાફ કરી ઉપરથી આ ચટણી રેડી અને પછી ખવાતા હોય છે, તો એ પણ બહુ જ સરસ લાગે છે. તો એની સાથે આ ચટણીનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગતું હોય છે. અને જો સપોઝ તમારે આ ચટણી ન બનાવવી હોય તો તમારા ઘરે જે ગળી ચટણી હોય, આપણે મીઠી ચટણી હોય, એ પણ તમે સર્વ કરી શકો છો, એ પણ બહુ જ સરસ લાગે છે.
હમ
ઘણા લોકો દહીં સાથે પણ ખાતા હોય છે. દહીંની અંદર મીઠું, થોડા પ્રમાણમાં ખાંડ અને કોથમીર અને લીલા મરચાં એડ કરી દેતા હોય છે અને એની સાથે પણ ભજીયા ખાતા હોય છે, તો એ પણ બહુ જ સરસ લાગે છે.
અરે વાહ. હમ તો આ મિર્ચી વડા ખાવાની એક મજા પણ અલગ છે કે ચટણી સાથે પણ એને સર્વ કરાય છે ને દહીં સાથે પણ આપણે એને લઈ શકીએ છીએ.
ચોક્કસ.
જી, તો સુરભીબેન, સરસ મજાના ટેસ્ટી એવા મિર્ચી વડા આપે શીખવ્યા અને સાથે એના માટેની સ્પેશિયલ મીઠી ચટણી પણ આપણે આપણા શ્રોતાઓને શીખવી છે. આઈ એમ શ્યોર કે વરસતા વરસાદની અંદર આ એક પરફેક્ટ કોમ્બિનેશન છે અને હા, ગરમા ગરમ ચા તો છે જ.
યસ,
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓને એમના ફરમાઈશના મિર્ચી વડા આપે શીખવ્યા છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, ખુશી શાહને. Welcome ખુશી.
હેલો, કેમ છો?
એકદમ મજામાં ખુશી, આપ કેમ છો?
બસ એકદમ ફાઇન.
સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
ખુશી, તમે સ્ટડી કરો છો?
હા, અત્યારે જસ્ટ મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયું અને હવે માસ્ટર્સ ચાલુ કરીશું.
અરે વાહ, તો કુકિંગનો આપને શોખ છે કે પછી ખાવા પીવાનો શોખ છે?
ખાવાનો શોખ છે એટલા માટે જ બનાવવાનો શોખ છે.
અરે વાહ, બહુ સાચી વાત છે ને. ઘણા એવા હોય કે મને આમ તૈયાર થાળી મળે તો ખાવાની તો બહુ મજા આવે, પણ જ્યારે કુકિંગની વાત આવે તો આળસ આવે. તો એવું તો નથી ને?
ના ના, એવું બિલકુલ નથી.
<laughs> જી, આમે ગર્લ્સ આપણે બધાનો એવું જ નેચર હોય છે કે કાંઈ પણ નવી ક્યારે ડીશ કે ફૂડ આપણે જ્યારે બારે કંઈક નવું આપણે ટ્રાય કર્યું હોય ને, તો સૌથી પહેલાં એવું થાય કે ઘરે જઈને હવે આ બનાવવાની મજા આવશે.
હા.
તો આપણો આ એક નેચર છે અને તમે અત્યારે સ્ટડી કરો છો અને સાથે સાથે કુકિંગનો પણ આપને શોખ છે, તો એ પણ બહુ સરસ વાત છે. તો ખુશી, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા છો તો શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે હું અત્યારે ઇટાલિયન કરી લઈને આવી છું, જે મારી મેં હમણાં રિસન્ટલી જ બનાવી હતી અને મારી ફેવરેટ છે, મને બહુ જ ભાવી હતી.
એટલે આમ સ્પેશિયલી આજના જનરેશનને, જેન ઝીને ભાવે એવી રેસીપી આપણને ખુશી શીખવવાની છે.
યા.
યસ, અમને એ શીખીને પણ વધારે ખુશી મળશે. તો ખુશી, આપણે એ રેસીપી માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
સો ઇન્ગ્રીડિયન્ટ્સ છે butter, bell pepper. Bell pepper આપણે રેડ અને ગ્રીન બંને લઈ શકીએ છીએ.
ઓકે,
પાસ્તા સોસ, મકાઈ, baby corn, broccoli, rice, Amul cream અને ચીઝ.
આ બધા જે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ તમે કયા એનું પ્રપોર્શન જે છે એ કેટલું લેવાનું છે?
હા, Okay, butter one table spoon લે આપણે લઈ શકીએ છીએ. બેલ પેપર આપણે હાફ કપ અને બધું વેજીસ રીતે તમે હાફ કપ લઈ શકો છો.
જી
Three table spoon pasta sauce જોઈશે. થોડી મકાઈ, બેબીકોર્ન અને બ્રોકલી વેજીસમાં જ આવી જશે. એક એક કપ આપણે રાઈસ લેવાનું છે, અમૂલ ક્રીમ લેવાનું છે એક કપ અને ચીઝ લેવાની છે એક ક્યુબ.
જી જી બિલકુલ. માત્ર આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી હવે આપણે બનાવશું ઇટાલિયન કરી. તો હવે એ માટેની રેસીપી પણ જણાવી દઈએ.
ઇટાલિયન કરીમાં સૌથી પહેલાં આપણે રાઈસ બનાવવાનું થશે. તો રાઈસ માટે જોઈશે આપણે એક ટેબલ સ્પૂન બટર. આપણે સ્લો ગેસ પર રાખી અને એક ટેબલ સ્પૂન બટર લેશું. એનામાં બેલ પેપર એડ કરશું. બેલ પેપર સાથે સાથે આપણે half table spoon pasta sauce પણ એડ કરશું. પાસ્તા સોસ પછી આપણે બેબીકોર્ન, બ્રોકલી અને કોર્ન બી એડ કરી શકીએ છીએ અને તમારા કોઈ બી ફેવરેટ વેજીસ હોય એ બી તમે એડ કરી શકો છો. આપણે મસાલામાં નાખશું મરચું, મીઠું, મેગી મસાલો, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. સાથે આ બધું થઈ જાય બે મિનિટ માટે આપણે સ્ટીર કરવાનું રહેશે અને એના પછી આપણે રાઈસ એડ કરી દઈશું.
જી.
તો આપણા રાઈસ રેડી થઈ ગયા છે અને હવે આપણે કરી બનાવશું. તો કરી માટે આપણને જોઈશે એક ટેબલ સ્પૂન બટર. ધીમા ગેસમાં જ આપણે એનામાં વેજીસ એડ કરશું. વેજીસ આનામાં બી તમે તમારા ફેવરેટ વેજીસ કોઈ બી લઈ શકો છો. આમાં મેં લીધા છે કોર્ન, બ્રોકલી, બેલ પેપર્સ. આપણે ધીમા ગેસે આને હલાવશું અને એના પછી આપણે એડ કરશું બે ટેબલ સ્પૂન પાસ્તા સોસ, એક કપ અમૂલ ક્રીમ અને એક ક્યુબ ચીઝ. અમૂલ ક્રીમ આપણે એના માટે યુઝ કરીએ છીએ કે એનાથી છે ને ટેસ્ટ એકદમ ક્રીમી અને ચીઝી લાગે છે.
જી
અને આપણે તમારા કોઈ બી આમાં ફેવરેટ મસાલા બી તમે એડ કરી શકો છો.
હમ
પેરી પેરી છે, પીઝા મસાલા છે, પાસ્તા મસાલા છે, એવી રીતે મેં આનામાં એડ કર્યું છે મરચું, મીઠું, મેગી મસાલો, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને પેરી પેરી મસાલો.
ઓકે.
સો આપણે આને સ્ટીર કરીશું ત્રણ ચાર મિનિટ માટે અને થોડી જ વારમાં આપણી આ રેસીપી રેડી થઈ જશે અને પછી આપણે રાઈસ સાથે કરી આપણે ટેસ્ટ કરી શકશું અને આવી રીતે બની ગઈ છે ઇટાલિયન કરી.
હમ ખુશી, મેં એક વસ્તુ નોટિસ કરી કે તમે ઇટાલિયન કરી તો બહુ ટેસ્ટી એવી એની રેસિપી શેર કરી, પણ તમે ઓનિયન ગાર્લિકનો ઉપયોગ આમાં નથી કર્યો.
હા,
તો સામાન્ય રીતે આપણા બધાની એવી એક મેન્ટાલિટી હોય છે કે ઇટાલિયન ફૂડ કે ઇટાલિયન ડિશ જ્યારે ખાતા હોઈએ અને એમાં ઓનિયન કે ગાર્લિક ન હોય તો એનો ટેસ્ટ ક્યાંથી આવશે?
I agree, but આનામાં એકચ્યુઅલી મેં જૈન રેસિપી ટ્રાય કરી છે, કારણ કે હું પોતે જૈન ફૂડ ખાઉં છું.
<laughs> જી, યસ,
સો એના માટે આપણે એના ઓપ્શન્સમાં લઈને આપણે બધા મસાલા એડ કરીએ છીએ, તો એના ઓનિયન ને ગાર્લિકનો ટેસ્ટમાં વાંધો નથી આવતો અને એનાથી બી વધારે ટેસ્ટી લાગે છે જૈન ફૂડ બી.
જી બિલકુલ બિલકુલ. તો બહુ સરસ મજાની આ રેસિપી આજે અહીં આપે શેર કરી છે, Italian curry. I am sure કે બધા જ જેટલા પણ આપણા શ્રોતાઓ છે એમને આ રેસિપી ખૂબ જ પસંદ આવશે, અને સ્પેશિયલી કે જે જૈન છે, જૈન ફૂડ ખાય છે એમના માટે તો આ એક બહુ સ્પેશિયલ રેસિપી છે ઇટાલિયન કરી. ખુશી, બહુ સરસ મજાની રેસિપી અને ટેસ્ટી રેસિપી આપે શીખવી છે, સાથે બીજી રેસિપી આપ કઈ શેર કરશો?
રિસન્ટલી હમણાં મેં બ્રાઉની બી બનાવી હતી, સો માટે મને બ્રાઉનીની રેસિપી શેર કરવાની બહુ જ એક્સાઇટમેન્ટ છે.
અરે વાહ, તો સરસ મજાનું ડીઝર્ટ પણ આપણે શીખવી દઈશું, રાઈટ?
યા,
ઓકે ફાઇન. તો હવે એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
બ્રાઉની બનાવવા માટે આપણે લઈશું બસો gram dark chocolate, butter, three fourth cup મેંદો, one third cup cocoa powder, two tablespoon baking powder, one fourth tablespoon salt, vanilla essence, sugar three fourth cup, cream cheese, walnut અને ચોકો ચિપ્સ.
ઓકે, તો હવે એ બ્રાઉની બનાવવા માટેની રેસિપી કહી દઈએ.
બ્રાઉની બનાવવા માટે આપણે સૌથી પહેલાં ડાર્ક ચોકલેટ મેલ્ટ કરશું. એક બોલમાં આપણે પાણી લેશું. એ પાણીને ગરમ ધીમા ગેસે આપણે તપાવશું. એના ઉપર આપણે એક અલગ બોલમાં ડાર્ક ચોકલેટ લેશું. એને મેલ્ટ કરવા માટે આપણે એના અંદર બે ટેબલ સ્પૂન બટર નાખશું અને એને મેલ્ટ કરવા દઈશું. એ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે બીજા જ બીજા વેસલમાં આપણે ડ્રાય પાવડર બનાવી લઈએ. એ ડ્રાય પાવડરમાં આપણે એડ કરશું મેંદો three fourth cup, cocoa powder આવશે one third cup, baking powder આવશે ટુ ટેબલ સ્પૂન અને સોલ્ટ આવશે વન ફોર્થ ટેબલ સ્પૂન. એ બધાને આપણે સ્ટીર કરી લઈએ ચાયણીમાં, સો that એનામાં કોઈ બી લમ્પ્સ ના આવી શકે એના માટે.
યસ, જી.
પછી આપણે એ ડાર્ક ચોકલેટ જ્યારે મેલ્ટ થઈ ગઈ હોય તો એ ડાર્ક ચોકલેટની અંદર આપણે three fourth cup sugar add કરી દઈશું અને એની અંદર વેનીલા એસન્સ ઓપ્શનલ છે, પણ એનાથી વેનીલા એસન્સથી ટેસ્ટ બહુ ફાઇન આવે છે, સો વેનીલા એસન્સ આપણે એડ કરશું.
હમ
અને એ ડાર્ક ચોકલેટમાં આપણે પછી એડ કરશું વોલનટ અને ચોકો ચિપ્સ. એ અત્યારે ક્રીમી ને ચીઝ, મતલબ બહુ મસ્ત ટેસ્ટ આવે છે એનો.
હમ જી. અને જ્યારે જ્યારે બ્રાઉનીની અંદર આપણે વોલનટનો ઉપયોગ કર્યો હોય છે તો એનાથી જે ક્રન્ચીનેસ આવે છે બ્રાઉની ખાતી વખતે તો એ બહુ મજા આવે છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે.
હા, યા, બહુ ફાઇન લાગે છે. યા, અને એનામાં આપણે થોડું થિક થાય બેટર એના માટે આપણે ક્રીમ ચીઝ બી યુઝ કરશું.
જી.
અને પછી જે આપણે ડ્રાય પાવડર બનાવેલો છે એ આ ડાર્ક ચોકલેટની અંદર નાખી દઈશું અને બે મિનિટ સુધી સ્ટીર કરશું. અને if better થોડો થિક લાગે છે તો આપણે દૂધ બી અંદર નાખી શકીએ છીએ, જેટલું જોઈએ એના માટે.
હમ ખુશી, આપણે આ જે બેટર બનાવીએ છીએ બ્રાઉની માટેનું તો એની કન્સિસ્ટન્સી આપણે કઈ રીતે ડિસાઇડ કરી શકીએ કે આ પ્રોપર છે કે નહીં?
હમ Consistency like not so liquid કે મિલ્ક જેવું ફીલ થાય આપણને, બટ હા હા, એક્ઝેક્ટલી.
હા, રની ન હોવું જોઈએ, રાઈટ? ઓકે.
એના હા, બહુ થીક બી ન લાગે, મીડિયમ રાખવાનું છે કે આપણે લઈએ અને મતલબ પ્રોપર ધાર થતી હોય એ ટાઈપનું.
અને બહુ થીક પણ નથી રાખવાનું. જી. ઓકે. જી.
તો એનાથી એકદમ બ્રાઉનીનો બેટર એકદમ પ્રોપર થશે અને એ આપણે કોઈ બી એક પેનમાં કે વેસલમાં એક કાઢી અને ઓવનમાં થર્ટી મિનિટ્સ માટે આપણે બેક કરશું.
હમ. ઓકે, if oven નથી યુઝ કરતા કે ઘરે નથી અવેલેબલ તો એના માટે બીજો કોઈ ઓપ્શન છે તો?
આપણે કુકરમાં બી બ્રાઉની કરી શકીએ છીએ.
ઓકે, કરી શકીએ છીએ ને?
હા, તો ઇફ આપણે કુકરમાં કરતા હોઈએ તો કુકરમાં કુકરની સીટી અને રિંગ કાઢી નાખવાની છે.
ઓકે. હમ.
એની અંદર નીચે સોલ્ટ રાખવાનું છે અને સોલ્ટની ઉપર આપણે વેસલ રાખશું, સો that એનું કુકર ફાટી કે એ રીતે ન જાય.
જી.
હા
ઓકે. અને જ્યારે આપણે ગેસ ઉપર કુકરમાં બનાવીએ છીએ તો એને કેટલો ટાઈમ રાખવું પડે છે?
હા, એનામાં પાંચ મિનિટ આપણે એકદમ ફાસ્ટ ફ્લેમ પર રાખશું અને પછીની પચીસ મિનિટ આપણે સ્લો ફ્લેમ પર રાખશું.
ઓકે. જી. એન્ડ if આપણે જો ઓવનમાં બનાવીએ છીએ તો આપણે ઓકે.
હા, થર્ટી મિનિટ્સ માટે રાખશું વન એટી ડિગ્રી પર.
જી.
તો હવે આપણે થર્ટી મિનિટ્સ પછી એને બ્રાઉનીને બહાર કાઢી અને રૂમ ટેમ્પરેચર પર કૂલ થવા દઈશું. એ થઈ જાય એના પછી આપણે બ્રાઉનીને ગમે રીતે ગાર્નિશિંગ માટે આપણે વોલનટ્સને ઉપર ચોકો ચિપ્સને કાંઈ બી ગાર્નિશ કરી શકીએ છીએ.
જી.
ને ઇફ એ તમને brownie ice cream with brownie ખાવી હોય તો તમે આઈસ્ક્રીમ વિથ બ્રાઉની પણ લઈ શકો છો, એના ઉપર ચોકલેટ syrup add કરીને.
હમ. Yes, hot brownie with ice cream.
અને યા, <laughs> અને ખાલી બ્રાઉની પણ તમે ચોકલેટ સિરપ સાથે એડ કરીને ખાઈ શકો છો.
<laughs> જી.
આપણે હવે તો બ્રાઉનીના શેક બી બને છે, એટલે બ્રાઉની શેક બી આપણે યુઝ કરી શકીએ છીએ.
યસ. હમ. તો તમે બ્રાઉનીમાંથી બહુ બધા ઓપ્શન અમને કહ્યા છે આજે. આઈ એમ શ્યોર કે બહુ સરસ મજાની આ એક રેસીપી બંને તમે આમ કોમ્બો અહીંયા આગળ આજે આપણે આપણા શ્રોતાઓ સાથે શેર કર્યું છે કે સરસ મજાની ઇટાલિયન કરી ખાધા પછી એમ થાય કે હવે ડીઝર્ટમાં કાંક આમ સરસ ખાવું છે તો બ્રાઉની એક બેસ્ટ ઓપ્શન છે અને બધા જ અત્યારનું જે જનરેશન છે જેન ઝી, એમને તો આ બહુ જ પસંદ આવશે.
યા
ખુશી, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા, આપણા સ્ટુડિયોમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે આટલી સરસ મજાની બંને રેસીપી એકદમ ટેમ્પટિંગ છે એન્ડ I am sure કે ઇઝી પણ છે. જો એક વખત એમના રસોડે ટ્રાય કરશું તો બીજી વખત બનાવવાની ઈચ્છા જરૂરથી થશે.
યા, હું બી આ નાની એજમાં જ હું આ શીખી છું અને મને બી મારા ફ્રેન્ડ સાથે આવું બધું શેર કરવાની કે નવું નવું શીખવાની બહુ જ મજા આવે છે. તો આઈ એમ શ્યોર કે એ લોકોને બી બહુ જ મજા આવશે.
જી. રૂટીનમાં તો ખુશી આપને ટાઈમ નહીં મળતો હોય, પણ જ્યારે જ્યારે તમે આમ કિચનમાં જતા હો અને એમ થાય કે આજે કંઈક બનાવવું છે તો કઈ રેસીપી વધારે પડતી તમને ભાવતી હોય છે એ બનાવો કે પછી નહીં ઘરની અંદર જે ખવાતી હોય એ તમે બનાવતા હોય છો?
હમ. એકચ્યુઅલી મારા ઘરે થોડા ઓછા ફૂડી છે, તો હું જે બનાવતી હોઉં એ પછી એ લોકોને બધાને સૌ નવું નવું ટ્રાય કરાવડાવું કે ના, આજે આ કરીએ, આજે આ નવું ખાઈએ એવું.
ઓકે. <laughs> જી જી. તો બહુ સારી વાત છે કે તમે પોતે પણ ફૂડી છો અને આપને બનાવવાનો પણ એટલો જ શોખ છે.
હા.
તમે જે રેસીપી બનાવો છો એમાં ક્યારેક એવું થાય કે આમ શરૂ શરૂમાં જ્યારે શીખતા હોઈએ તો એમ થાય કે હા, આજે કંઈક જે આપણે પરફેક્ટ બનાવતું હંડ્રેડ પર્સન્ટ નથી આપી શક્યા, ક્યાંક એકાદ આમ પર્સન્ટેજ એવું ઓછું બન્યું હોય તો પછી શું થાય, આમ ખાવું પડે કે જવા દેવું બારે છે?
<laughs> એવું થયું છે સ્ટાર્ટિંગમાં, બટ ધીમે ધીમે પછી ગ્રીપ આવી ગઈ છે, એટલે ના પછી ફાવી ગયું છે.
જી જી હા, સાવ સાચી વાત છે. તો બસ આવું થતું હોય, પણ આઈ એમ શ્યોર કે આજે ખુશી આપણને જે રેસીપી કહી છે એકદમ પ્રોપર મેઝરમેન્ટ સાથેની અને એકદમ સરસ રીતે એણે રેસીપી પણ આપણી સાથે શેર કરી છે. તો આપણા લિસનર્સને કહીએ કે આ રેસીપી આપ આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને હા, બહુ ચિંતા નહીં કરતા, કારણ કે જરાક જો આગળ પાછળ થશે તો બીજી વાર તમે જ્યારે ટ્રાય કરશો તો એકદમ પરફેક્ટલી એ રેસીપી આપના ઘરે ચોક્કસથી બનશે. તો ખુશી, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you ભૂમિતિ.
તો શ્રોતાઓ, સરસ મજાનો વરસાદી માહોલ ચાલી રહ્યો છે ત્યારે આપના રસોડે ભજીયા, પકોડા આ તો બધું બનતું જ હશે. આપના ઘરે સૌથી વધારે કયા ભજીયા કે પકોડા બનાવાય છે એ અમારી સાથે ચોક્કસથી શેર કરજો. આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ આવા જ રાજસ્થાની સ્ટાઇલના મિર્ચી વડા આપણને કાર્યક્રમમાં શેર કર્યા છે. આ રેસીપી આપને કેવી લાગી? અને સાથે સાથે આજના ગેસ્ટ ખુશી શાહે પણ બહુ જ સરસ મજાની ટેસ્ટી અને યમ્મી રેસીપી આપણી સાથે શેર કરી છે. એ છે ઇટાલિયન કરી વિથ રાઈસ અને બ્રાઉની. આ રેસિપીઝને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.